અને મને કહેવા દો, આમાંથી નાના હતા અને ઝાલર વગાડવા હાટુથી વેલા મંદિરમાં વયા જતા એટલા કેટલા? હા, નગારું વગાડવામાં હું પેલો કલાક પેલા બાપુ પૂગી જતા. નગારું મારે વગાડવું, ઝાલર મારે વગાડવી, નાદ મારે કરવું. અમુક તો શંખ લઈને કલાક પેલા પૂગે ભાઈ. હાવકલી કરીને મારી માને બીવડાવતો ને ખોટો ખોટો સંતાતો, આજ મુજથી સંતાયો એટલો કે મને હુંય નથી દેખાતો. હાવકલી કરીને મારી માને બીવડાવતો. મને યાદ આવે, છોકરો નાનું હોય, મારી દ્રષ્ટિએ આજ ભાગવતનો ત્રીજો દિવસ છે, અહીંયા બેઠેલા બધાને મારે કેવું છે, દેવતાઓને તો કદાચ આપણે જોયા હોય ન જ, અને દેવતાઓ હોય જ, કેમ ન હોય, પણ પ્રત્યક્ષ દેવતા કદાચ હોય તો આપણા મા બાપ એ આપણા પ્રત્યક્ષ દેવતા છે, યાદ રાખજો. માં રસોડામાં કામ કરતી હોય ને દીકરો વાહેથી જઈને માને હાવ કરીને બીવડાવે અને માં ખોટી ખોટી બી જાય, લે હું તો બી ગઈ. હાવકલી કરીને મારી માને બીવડાવતો ને ખોટો ખોટો સંતાતો, આજ મુજથી સંતાયો હું એટલો કે હું મને નથી દેખાતો. ઝાલર ટાણે ઠાકર મંદિરમાં હું ઝાલર વગાડવાને જાતો. ભાઈ, ઝાલર ટાણે ઠાકર મંદિરમાં હું ઝાલર વગાડવાને જાતો, પણ આજે હું થયો એવડો મોટો કે હું મંદિરમાંય નથી સમાતો. હાલ હાવકલી કરીને મારી માને બીવડાવતો. મા બાપે કેટ કેટલા સપનાઓ પૂરા કર્યા હોય છોકરાઓના અને એના એ સંતાનો. જો કે આપણે કાઠિયાવાડમાં તો બહુ સારી પરંપરાઓ છે બધી પ્રભુ, પણ જે પોતાના મા બાપમાં, જે પોતાના ભાઈમાં ભગવાન ન જોઈ શકે, મને નથી લાગતું કે દ્વારકાધીશમાં એને ભગવાન દેખાય. આપણી અંદર રહેલા ભગવાન આપણને પ્રેરણા આપે છે. અહીંયા ભાગવતની કથામાં મારે બે ત્રણ વાત કરવી છે સરસ. હવે નહીતર છોકરું નાનું હોય અને બાપા પાસે રમતું હોય ને બાપાને કે જો બાપા જો તીરી જાય, એટલે બાપા એમ કે હા બેટા, એની વાહે જો મતોરો હોત છે, નહીતર બાપને મકોડો બોલતા આવડે છે, પણ દીકરો કાલી ઘેલી ભાષામાં બોલતો હોય તો બાપ પણ એની ભેગો કાલી ઘેલી ભાષામાં વાત કરે. ભાગવતને ત્રીજે દિવસે મને કહેવાનું મામા મન થાય કે આ ભાગવત ખાલી ભાગવત નથી, આ આપણા પિતૃઓની વંદના છે બાપ. આપણા પિતૃઓને આપણે યાદ કરીએ છીએ, આપણા વડીલોને આપણે યાદ કરીએ છીએ.